નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાતના આંબાખાડ નિત્યાનંદ આશ્રમ ખાતે ઓમ નમઃ શિવાય અખંડ ધૂનની પૂર્ણાહુતિ કરવામાં આવી. શ્રાવણ માસ દરમિયાન શ્રદ્ધાળુઓએ શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરી ધન્યતા અનુભવી હતી. આશ્રમ ખાતે ભજન કીર્તન સહિત અખંડ ધૂનનું આયોજન કરવામાં આવેલ, જેમાં શ્રાવણ માસના અંતિમ દિવસે અખંડ ધૂનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ગુરુ ભક્તો દ્વારા દર્શનના ઘોડાપુર ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ભક્તોએ આરતી સહિત મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પૂર્ણાહુતિ પ્રસંગ પ્રસંગે ખંભાતના લોકપ્રિય સક્રિય મામલતદાર મનીષભાઈ ભોઈ ઉપસ્થિત રહી આરતીનો લાભ લીધેલ, જ્યારે જયવીર હનુમાન ભક્ત મંડળના અરવિંદભાઈ તેમજ રણજીતભાઈ સહિત હિતભા, મનીષભાઈ સરકાર સહિતના યુવાનોએ ગુરુ ભક્તોને શ્રાવણ માસ દરમિયાન સેવા પૂરી પાડવામાં આવી હતી. અંતે આશ્રમ ખાતે પધારેલ ગુરુ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. Bureau report, Shailesh Pandya, Khambhat.